નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર DGVCLની ગડખોલ પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન. અંકલેશ્વરના ગડખોલ સ્થિત દક્ષિણ ગુજરાત વીજ કંપનીના પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ગડખોલ, અંદાડા અને છાપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી હતી. અંકલેશ્વરમાં કરવામાં આવ્યું હતું આ આયોજન. વીજ કંપની દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન. રેલી અંદાડા, છાપરા સહિતના વિસ્તારોમાં ફરી મોટી સંખ્યામાં વીજકર્મીઓ જોડાયા. પ્લે કાર્ડ સાથે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ રેલી ગડખોલ, અંદાડા અને છાપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી હતી. રેલી દરમિયાન DGVCLના કર્મીઓએ હાથમાં વીજ સલામતીના પ્લે કાર્ડ દર્શાવી લોકોને જાગૃત કર્યા હતા. આ સાથે જ વીજ ઉપકરણો કેવી રીતે ઉપયોગમાં લેવા તે વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
કરો. આજ રોજ અ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અત્રેની ગડખોલ પેટા વિભાગીય કચેરીના છાપરા અને અંદાડા અ, ગ્રામ્ય વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં વીજ સલામતી અને વીજ અકસ્માતની જાગૃતિ માટે એક જનજાગૃતિની રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ગુજરાત ગ્રામ્ય પેટા ગ્રામ્ય વિભાગીય કચેરીના કર્મચારીઓ તથા પેટા વિભાગીય કચેરીના કર્મચારીઓ દ્વારા સદર જનજાગૃતિ અંગેની રેલીનું આયોજન કરી સ- તેમાં જોડાયેલ છે અને પબ્લિક અવેરનેસ માટે એક આ રેલીનું આયોજન કરેલ છે, જે વીજ અકસ્માત નિવારી શકાય અને તેનું જનજાગૃતિ માટે કાર્ય કરી શકાય.
આથી દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી જાહેર.